જય શ્રી રામ મિત્રો, આજે જો આપણે અત્યારે 8:30 જેવું થયું ને અત્યારે ગોસાબારાથી ફોન આવ્યો કે એક પક્ષી રોડ ઉપર ઘાયલ છે, તો તમે તાત્કાલિક લેવા આવો. તો પછી અમારે જવું પડે ઇમરજન્સીમાં. તો અમે ને કેમેરામેન ભાઈ પ્રકાશભાઈ બે ભાગીએ પક્ષીની લેવા ઇમરજન્સી. તો હાલો પક્ષીની લેવા. તો પક્ષીને લેવા જવું પડે ભાઈ, નકર ન હાલે. જો અમે પક્ષીને લેવા જઈએ તો અમારે ફટફટિયાની કિક મારી, સ્લેપ માર્યો, તો અમે હું ને પ્રકાશભાઈ કેમેરામેન બે ભાગ્યા લેવા. હવે આપણે છૂટો છૂટ ભાગ્યા લેવા. જો જઈએ છુર છુર કરતા. ઓકે, હવે આપણે પૂગી ગયા ગોસાબારા. તો ગોસાબારા ગયા તો એ લોકોએ ઘરે રાખ્યું હતું કેરેટમાં. એ લોકોને મેં કીધું હતું કે ભાઈ, તમે રોડ ઉપરથી કેરેટમાં લઈ લ્યો, નકર કોક વાહનમાં આવી જાહે તો બિચારું દેવ થઈ જાહે. તો અમે ફટાફટ ઠેલામાં નાખી ને ભાગ્યા. તો પાછા અમે ઘરે પૂગી ગયા. ઘરે પૂગીને આપણે એનું ટ્રીટમેન્ટ કરી, હું હું હે હું નથી, કે ત્યાં તો આપણે કંઈ જોયું ન હોય, ઇમરજન્સીમાં લઈને ભાગ્યા. જો વધારે પ્રોબ્લેમ એ હે તો પોરબંદર લઈ જાહું, નકર પછી આપણે ઘરે ટ્રીટમેન્ટ કરી નાખશું. તો માઇનોર ખાલી જરાક ઇન્જરી થઈ પગમાં, તો જાજો કંઈ પ્રોબ્લેમ નથી. તો આપણે એને સવારના પક્ષી અભયારણ્ય મૂકી આવશું પોરબંદર. તો જરાક પગમાં એને લોહી નીકળેલ છે. પક્ષી તો કયું હોય ખબર નથી, પણ આપણે તો ગમે પક્ષી હાલે, ચકલી, કબૂતર, ગમે પક્ષી હાલે. તો આપણે એને ટ્રીટમેન્ટ, જરાક પગમાં લોહી નીકળતા હતા તો આપણે એને ટ્રીટમેન્ટ ચાલુ કરી દીધી. તો આપણે અત્યારે કંઈ પોરબંદર જવાની જરૂર નથી. તો આપણે એને ટ્રીટમેન્ટ, ટીસર, પાટો, આપણી પાસે ટ્યુબ બધું રાખીએ. ઇમરજન્સીમાં ઘરે આપણે એની સારવાર દઈ શકીએ. પછી આપણે એને પક્ષી અભયારણ્ય મૂકવા જઈએ. પછી કોઈ ટાંકા કે કોઈ મોટી ઇન્જરી હોય તો પછી આપણે એને ફટાફટ પુગાડીએ. તો માઇનર હતું તો આપણે ઘરે એની ટ્રીટમેન્ટ કરી નાખીએ. તો જો આપણે પ્રકાશભાઈ એણે સાંસ પકડી, પછી એમાં રબર ચડાવવું પડે, નકર આપણે બટકો ભરી લઈએ. તો આપણે એને ટીસર રાખે ને વ્યવસ્થિત પાટો બાટો બાંધી દીધો. જો સવારના રેડી થઈ જશે તો આપણે એને ઉડાડી દઈશું ને જો નહીં ઉડી શકે તો પછી આપણે એને આગળ હોસ્પિટલ લઈ જાય. અત્યારે તો બધું રેડી થઈ ગયું.
એવું છે. તો હું કેમેરામેન ભાઈ પ્રકાશભાઈ બે, પ્રકાશભાઈ એને ડોક પકડી ધીરે ધીરે, ફોરે ફોરેથી, બહુ દબાવવાનું ન હોય, નકર તો એ શ્વાસ ન લે શકે, શ્વાસ ન લે શકે. એટલે પ્રકાશભાઈ ધીરે ધીરે પકડી. અમે બધાય પક્ષીની ઘરે ટ્રીટમેન્ટ કરીએ. કોઈ ટાંકા કે કોઈ વધારે લેવાનું હોય તો એ તો આપણી ન ફાવે એટલે ન કરીએ. બાકી માઇનર હોય તો આપણી ઘરે ટ્રીટમેન્ટ કરી નાખીએ. બે એક દી રાખીએ એટલે રેડી થઈ જાય, એટલે ઉડી જાય. બાકી જાજો પ્રોબ્લેમ હોય તો ઇમરજન્સી લઈ જવું જ પડે. તો આપણે માણસનો કે કોઈનો એક્સિડન્ટ થાય તો આપણે ફટાફટ હોસ્પિટલ પહોંચાડીએ. તો આ તો આપણે પક્ષી છે, મૂંગા પ્રાણી છે, મૂંગું પક્ષી છે, બિચારાને કંઈ ખબર ન હોય એટલે આપણે એને ઘરે ટ્રીટમેન્ટ કરીએ. આવું કંઈ તમારી આજુબાજુમાં હોય તો તમારાથી કંઈ ન થતું હોય તો પક્ષી અભયારણ્ય મૂકી આવજો. તો હવે આપણે એને પાણી બાણી પીવડાવશું, પછી પાણી પીવડાવશું, જમણવાર કરાવશું. જો અમારા કેમેરામેન ભાઈ આપણે ગયા પાણી લેવા, પહેલાં પાણી પીવડાવીએ. જો આપણે એને રબડ કાઢી નાખ્યો, રબડ હોય તો બટકા ભરે, તો પાણી તો પીએ. કારનું બિચારું પાણી નહીં પીધું હોય તો. આમ તો ફર્સ્ટ ક્લાસ છે, કંઈ પ્રોબ્લેમ નથી. તો જો પાણી પીએ. પ્રકાશભાઈ પાણી ભરી આવ્યા તો પાણી પીએ. હવે આપણે એને ખાવાનું આપશું, રોટલી બોટલી ખાઈ તો ખાઈ લઈએ. જે પ્રકાશભાઈ રોટલી લઈને આવી ગયા. પ્રકાશભાઈ અમારા કેમેરામેન હે. તો પ્રકાશભાઈ જો સાસ માર્યો. આંખનું ધ્યાન રખાય. ગમે ત્યારે પક્ષી લેવા જાઓ કે પક્ષીને અડો તો ખાસ ધ્યાન રાખવાનું, તમારે આંખું છેટી રાખવાની. બીજા કંઈ શરીરમાં કંઈ લાગે તો કંઈ થાય નહીં, પણ આંખમાં લાગે તો તમારે આંખ વહી જાય ફાઇનલ. ઘણા લોકોને વહી ગઈ. તો હાથ પગમાં કંઈ સાંસ મારે તો એમાં કંઈ થાય નહીં. તો હવે એને ભૂખ તો નથી લાગી, ખાવાનું બહુ મન નથી થતું. એવું હે તો નેક્સ્ટ ટાઈમમાં ખવડાવશું. તો ખાવાનું મન નથી, પાણી ઘણું બધું પી ગયું. તો એવું હે, તો એવું હે. આની સાસ બહુ ઓલું ન કરે, સાસ મારે. હા, આંખનું એક આપણી આંખનું ધ્યાન રાખવાનું હોય, બાકી આ પક્ષી કંઈ બીજું હેરાન કરે નહીં. તો આજુબાજુમાં હોય તો.